હેલો નમસ્કાર દોસ્તો, ગુજ્જુ યુટ્યુબર ચેનલમાં તમારું દિલથી સ્વાગત છે. તો મિત્રો આપણે આવી ગયા છે લસુંદ્રા અને લસુંદ્રા જે ઠંડા અને ગરમ પાણીના કુંડ છે એ આપણે જોવાના છે. તો મિત્રો પહેલાં તમને અમે આ મંદિરના દર્શન કરાવી દઈએ અને પછી આપણે ઠંડા પાણી ગરમ પાણીના કુંડ જોવા જઈએ.
તો મિત્રો તમે લસુંદ્રા આવો છો તો તમને ઉપરની બાજુએ રામજી મંદિર જોવા મળશે અને રામજી મંદિરની બાજુમાં જ તમને મહાદેવનું મંદિર તમને જોવા મળશે, ત્યાં તમને શિવલિંગના દર્શન થશે. તો મિત્રો આપણે આ રામજી મંદિરના દર્શન કરી લઈએ અને પછી બાજુમાં આપણે શિવજીના પણ દર્શન કરીએ. તો મિત્રો આ લસુંદ્રા છે જે ફાગવેલ તમે આવો છો કે પછી તમે મીનાવાડા જાઓ છો દશામાના દર્શન કરવા કે પછી તમે ડાકોર રણછોડજીના દર્શન કરવા જાઓ છો તો ત્યાંથી તમને એકદમ નજીક પડશે. તો જ્યારે તમે મિત્રો ફાગવેલ આવો છો તો ફાગવેલથી તમને પાંચ છ કિલોમીટર પડશે કે પછી તમે ડાકોર જાઓ છો તો તે પણ તમને લાડવેલ ચોકડીથી લગભગ ત્રણથી ચાર કિલોમીટર દૂર અંતર થવાનું છે. તો મિત્રો આ છે મહાદેવનું શિવલિંગ. અહીંયા મહાદેવના તમે દર્શન કરી લો અને કોમેન્ટમાં હર હર મહાદેવ મિત્રો લખવાનું ભૂલતા નહીં. અને પછી મિત્રો હવે આપણે જઈએ નીચે, જો ઠંડા અને ગરમ પાણીના કુંડ આવેલા છે. તો મિત્રો હવે આપણે નીચે તરફ જઈ રહ્યા છીએ, તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો અહીંયાથી થોડા નીચે જઈશું અને સામે કુંડ છે, જે આ કુંડ છે જે પાંડવો વખતના છે અને પાંડવો અહીંયા આવ્યા હતા અને અહીંયા સ્નાન કર્યું હતું એવું કહેવાય છે મિત્રો. તો આપણે એ કુંડ તરફ જઈએ છીએ અને આ કુંડની વિશેષતા છે મિત્રો કે તમે જ્યારે શિયાળો છે, ઉનાળો છે કે પછી ચોમાસું છે, કોઈ બી સિઝનમાં તમે આવશો તો તમને એક કુંડમાં ગરમ તો દૂસરા બીજા કુંડમાં તમને ઠંડુ પાણી જોવા મળશે. તો મિત્રો આ છે સામે કુંડ, તમે જોઈ શકો છો. આ છે ખૂબ મોટો એવો કુંડ બનાવેલો, તમે જોઈ લો. એની અંદર પાણી છે પણ બહુ ખૂબ ઊંડું છે મિત્રો. અને એની આગળ પણ બીજા કુંડ છે જે તમને હું બતાવીશ. તો અહીંયા આગળ પણ છ સાત જેવા કુંડ છે. અને મિત્રો પાણી થોડું નીચું છે એટલે આપણે તમે અહીંયા આવો છો તો આજુબાજુથી તમને એ મિત્રો હશે જે તમને દોરડા વતે પાણી અંદરથી બહાર તમે કાઢશો અને એમાંથી તમે એને મહેસૂસ કરી શકશો કે ઠંડુ કેટલું છે, ગરમ કેટલું છે. એક કુંડમાં તમને ગરમ જોવા મળશે તો બીજા કુંડમાં તમને ઠંડુ જોવા મળશે. તો મિત્રો આ ચોમાસું હશે તો પણ તમને આ જ પોઝિશનમાં આ વસ્તુ તમને જોવા મળવાની છે. ચોમાસું છે તો એ એક કુંડમાં તમને ગરમ, એક કુંડમાં તમને ઠંડુ પાણી જોવા મળવાનું છે. તો મિત્રો હવે સામેની બાજુ પણ બીજા કુંડ છે, એ બાજુ પણ તમને હું લઈ જાઉં છું. લગભગ અહીંયા પંદરથી વીસ જેવા કુંડ છે મિત્રો. અને અહીંયા તમે આવો છો તો આ એક ખૂબ સરસ જગ્યા છે જોવાની. અને તમે આ હાઈવે રૂટથી નીકળો છો, જ્યારે બાલાસિનોર, ફાગવેલ, લાડવેલ, કઠલાલ, અમદાવાદ હાઈવે જાય જાય છે ત્યાંથી તમે જાઓ છો તો તમે આ જગ્યાની મુલાકાત જરૂરથી લઈ શકો છો. તો મિત્રો આ છે બીજા કુંડ જે બાજુની બાજુ સામેની બાજુ છે અને પાણી ઘણું થોડું નીચું છે, જેના લીધે આપણે એ આપણી જોડે કોઈ દોરડું નથી, નહીંતર આપણે તમને લાઈવ બતાવી દેતા. તો મિત્રો તમે આવો તો આજુબાજુથી દોરડું લઈને તમે અહીંયાથી પાણી બહાર કાઢીને સ્નાન કરી શકો છો. તો મિત્રો આ કુંડ છે, એકમાં તમને ઠંડુ પાણી અને એકમાં તમને ગરમ પાણી મિત્રો જોવા મળશે. મિત્રો તમે વિચારો કે બાજુમાં અને બાજુમાં બંને કુંડ છે, છતાં પણ એકમાં ઠંડુ અને એકમાં ગરમ પાણી આવે છે. આ એક ખૂબ જોરદાર અને જોવા જેવી જગ્યા છે મિત્રો. તો મિત્રો તમે જોતા હશો કે જ્યારે જમીનમાંથી પાણી આવે છે તો મોસ્ટ ઓફ તમને ઠંડુ જોવા મળશે, પણ આ એક જગ્યા એવી છે જ્યાં તમને એક કુંડમાં ઠંડુ પાણી તો એક કુંડમાં તમને ગરમ પાણી જોવા મળશે. તો મિત્રો આ એક મસ્ત એવી જોવાની જગ્યા છે. તો મિત્રો વિડીયો અહીંયા આપણો પૂરો થાય છે. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ના ભૂલતા. તો ચાલો મળીએ નવા વિડીયો.